પૂર કરીને કોમડું છે. હીરા ભુવાજી મોનપુરના ભુવ ભુવ ફરવા માંડ્યો, ફરતો ફરતો ઉઘરો જુકેડીની મેલડીની બાધા લીધી. મહિના થયા ભાવે ઉઘરો જુકેડીના રબારી પૂછ પાડવા મોનપુર આયા. જોર બારીઓએ રેડિયો કરી દાખલો વાજો. એ ઠાકોરના ઘેરથી બહેન દેરું ધૂણવા આવ્યું.
RAJA VIHAT STUDIO JINDVA.
રબારીઓ ઠાકોરો ભળો ને, ઠાકોરો ભળો ને, હું જખવાડાના રાવણની જહુ ચોપડી આઈ, જહુ ચોપડી આઈ. રબારી ઠાકોર બોલ્યા, તારે રાવણની માતાનો એવું લેવાયા બુ પડ્યું, લેવાયા બુ પડ્યું કે મારા રાવણ ચોખવાની ગુણ્યો લઈને નીકળ્યા હતા, ચોખવાની ગુણ્યોની ચોરીઓ કરી છે, ગુણ્યોની ચોરીઓ કરી છે. પણ એમ નહીં માનવાનું, દાડા ઉજે ગાડી જોડજો, જખવાડા જાજો, જખવાડા જાજો. મારા રાવણનો ત્રણ ઘર છે, ઘર મોરી હાથ ગધાડો બોધ્યો હોય, મારા ભુવાનું નામ સેધો છે, સેધો છે. આવી ધીજ મન તો એ હોનાય ઠેમું ઝોપડી ખોટી થવું નહીં બોલો. મેલડી મધરું મધરું ડોલો ને, મધરું ડોલો ને. રબારી ઠાકોર ગાડી કરીને જખવાડા ગયા. રાવણનો ત્રણ ઘર ભાર્યો, ઘર મોરી ગધાડો ભાર્યો, ભુવાનું નામ સેધો હતું, નામ સેધો હતું. ભુવાએ કલમ જોયું, જહુ માતા બંધોણી, જહુ માતા વજ પડી. રાવણ માતા વારવા જો દાખલો વાજો રબાડીઓ રેડિયો જોડી ફેર પેલી બહેને દેરું ધૂણવાયું. એ મુરાવણની જહુ નહીં વાઘરીની મેલડી આઈ.
AR Music Jindva.
રબારી પૂછવા મોડ્યા તું એ ધીજાલીને મેં રાવણ માતા વારવા બોલાયા છે, વારવા બોલાયા છે. દેરું બોલ્યું રાવણ તો મારા દેવનો મોણ હતો, ઈને મુએ રોટા ખાવા બોલાયો છે, રોટા ખાવા બોલાયો છે. ઈને હારી પેરોમણી આલીને હેડાડો. રબારી બોલ્યા તારા વાઘરીની માતાનું હું લેવા આબુ પડ્યું. દેરું બોલ્યું મારી વાઘરીને વાઘરે ચોદીનો કલ્લો ઘડાઈને રેલવે સ્ટેશન જતો હતો. આટે મારીને ચોદીનો કલ્લોની ચોરીઓ કરી છે. એ હું ચોદીનો કલ્લો લેવા મેલડી આઈ. વાઘરિયા જો હમો મેલડી માતા બંધોણી, માતા બંધોણી. રાત પડી વી વાઘરી વી વાઘરેણો માતા વારવા આઈ, માતા જો દાખલો વાજો રબારીઓ રેડિયો જોડી, રેડિયો ફેર પેલી બઈને દેરું ધૂણવાયું. ફેર પેલી કે સભામાંથી રબારી ઠાકોરો ઊભા થઈ જાઓ. એ મુવા વાઘરીની મેલડી નહીં.
RAJA VIHAT STUDIO JINDVA.
Rabari Rabari એનો મુઠો જોવા મોડ્યા, એનો મુઠો જોવા મોડ્યા. સભામાં જોખાશ પડી રબારીને કગરત હારું આવે, કગરત હારું આવે. કેવો માં તું આવી રીતના મોમેરો ફેરવું તો મારી ઉઘરો જુકેડીની મેલડીની ધજાની આબરૂ જાય, ધજાની આબરૂ જાય. રૂસોટો લાઈને પેલી બઈને ધૂણવા ઉપડી. પેલ્યા વખો મટાડવો હોય તો પેલા ખૂણામાં 80 વર્ષની ડોશી બેહી રહી છે, ઈને મારા મોરી લાવો, ઈને મારા મોરી લાવો. ત્યાં જે દાડે આ ડોશીની ભર જવાની હતી, ઉઘરો જુકેડીના રબારીઓનો બકરો ઓનો શેખાવાળા ખેતરમાં આવ્યો તો, વાળા ખેતરમાં શેખાવાળા રોડેલી રોડેલી બહેનો ફેળો બકરો હતો, ફેળો બકરો હતો. ભુરિયા પહાડા ઉપર બેસીને આ ડોશીએ તે દાડ રાવણું કરેલું છે, રાવણું કરેલું. રોડેલી બહેની રાડ પડેલી છે, રાડ પડેલી છે. એને અત્યારે હોબર થઈ ગયો, એને રોમના જમ લેવા આયા હતા, પણ મારી મેલડીનો વેણ પડ્યો તો એનો જીવ મીએ જવા નહીં દીધો, જીવ મીએ જવા નહીં દીધો. એ મુ મેલડીએ તમારી બાધા એ મારી, એ તીમાં મુ મોમેરો ફેરવું છું.
તે દાડ પેલા નોના મોટા રબારી ચેવી વાતો કરે છે, વાતો કરે છે. પ્રભાત ભાઈ, હીરા ભાઈ, માધા આલવા વારી હું સુખી કરવા મારી હું અરે અરે હું નડું છું એવી ચમની બોલું ને. એ તે દાડ મારી દલી માલાની મેલડી ધણવા ઉતરી હાથ ન પાવડિયા.
એવું બોલી દાડો ઉગ મારી રોડેલી રબણના લાઈનનું મનવારી લેજો, મનવારી લેજો. નકે એની એ મેલડી શું મોમેરો ફેરવાની એવાઈ શું ખોરી જડું નહીં.
RAJA VIHAT STUDIO JINDVA.
બુવાજી આવો ગેરો ના મળ્યો તો જગત હેડવા માર્ગ ના એ કેડીઓના મોહ મન મેલાતા નહીં. માયાવો મારે મોથાની મઠાવઠી આવો, મારા પીડી પોખના દેરા આવો.
AR Music JINDVA.
આવો આવો મારો ગરીબનો મેઠો ગવારો, મારા ગાય કુવાસીના ભગવાન ઓ ઝોપડી આવો. તને મળદાને કાઠીના નળ, તને કોમણ વિદ્યાના નળ, કોમણ વિદ્યાના તને નવ ગરુ ના નળ, તને રાહુ કેતુ જેવા ગ્રહો ના નળ. એ મારી કાળી ચૌદશની ઊભી સાધના કરનારી ઝોપડી આવો.
તારી ખમામાં ખોટ ના આવે, તારી ખમામાં ખોમી ના આવે. ઝોપડી તું બેઠી હોય તો દુઃખ જેવી વાતો ના હોય, તો તને અમારા ઝેણા ઝેણા સોટા લાગે ને મારી ખરી ને એ ખાતરી આવજે રો પ્રભુ મારા.
આવી જા એ.
RAJA VIHAT STUDIO JINDVA.